ભાવનગરના વલભીપુરની એક ઘટનામાં પણ પાટીદાર સમાજે એકતા દાખવી. વલભીપુરમાં એક વૃદ્ધ પાટીદારને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. સમગ્ર પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. આખરે કેમ વૃદ્ધને માર મારવામાં આવ્યો અને શા માટે સો ગાડીઓ સાથે પાટીદારો સુરતથી ભાવનગરના વલભીપુર પહોંચ્યા? ત્યારબાદ કેવી રીતે પાટીદાર વૃદ્ધને ગણતરીના કલાકોમાં જ ન્યાય મળ્યો તેની આખી આ કહાણી છે. ઘટનાની શરૂઆત સાત ઓગસ્ટના રોજ થઈ. સાતમી ઓગસ્ટે રાજુ નામના આરોપી કેવી રીતે એક વૃદ્ધને મારે છે અને કેવી રીતે તેને ધમકાવે છે તેનો વિડીયો તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આઠ ઓગસ્ટના રોજ પોલીસ તેની શું દશા કરે છે તે પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પહેલા જે શખ્સ વૃદ્ધને માર મારવા માટે ઉછળકૂદ કરતો હતો તે બીજા દિવસે તેને ચાલવામાં પણ ફાંફા પડી રહ્યા હતા, કારણ કે પોલીસે તેની ટાંટિયા તોડ સર્વિસ કરી હતી, જેથી તે ફરીથી કોઈને દબાવવાની કે ધાક ધમકી આપવાની કોશિશ ન કરે. હવે સવાલ એ થાય કે આખરે ઘટના શું હતી અને કેમ તેનું સ્વરૂપ આટલું મોટું થઈ ગયું? તો સાત ઓગસ્ટે ગુરુવારના રોજ વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં પાટીદાર વૃદ્ધ ખેડૂત પર આરોપી રાજુએ કોદાળીના હાથાથી જીવલેણ હુમલો કર્યો. સવારે દસ વાગ્યા આસપાસ વૃદ્ધ પાટીદાર ખેડૂત અરજણભાઈ દિયોરા નદીમાંથી પોતાના ટ્રેક્ટરમાં માટી ભરાવી રહ્યા હતા. તે વખતે રાજુ ઉલવા, નાથા રબારી અને મામૈયા રબારી નામના ત્રણ લોકો ત્યાં ધસી આવ્યા અને આ માટી તારા બાપની છે, કેમ ભરે છે તેવું કહીને અપશબ્દો બોલવા લાગ્યા. ત્યારબાદ અરજણભાઈએ આ જાહેર નદી છે એમ કહેતા રાજુ ઉશ્કેરાઈ ગયો અને કોદાળીના હાથાથી ઢોર માર મારવા લાગ્યો. ગણતરીના કલાકોમાં જ પોલીસે વૃદ્ધની ફરિયાદના આધારે આરોપીને ઝડપી પાડ્યો અને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આ સમયે જે આરોપી રોફ જમાવતો હતો તેની ચાલ બદલાઈ ગઈ.